સંદીપ રેડ્ડી વાંગાના એનિમલ ફિલ્મે બોક્સ ઓફિસ પર ધૂમ કમાણી કરી હતી. હવે આ ફિલ્મની સિક્વલની દર્શકો આતુર ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. તેવામાં સંદીપ રેડ્ડી વાંગાએ એનિમલ ટુનું શૂટિંગ બે હજાર છવ્વીસમાં શરૂ કરવાની યોજના વિશે જણાવ્યું છે. સંદીપ રેડ્ડી વાંગાએ એક ઇવેન્ટમાં જણાવ્યું હતું કે રણબીર કપૂર અભિનીત ફિલ્મ એનિમલની સિક્વલ એનિમલ પાર્ક ચોક્કસ આવશે અને ફિલ્મનું શૂટિંગ બે હજાર છવ્વીસમાં શરૂ કરવાનું છે અને તેનું બજેટ વધુ હશે. મહત્વનું છે કે એનિમલથી તૃપ્તિ ડિમરીની લોકપ્રિયતા વધી ગઈ છે, તેમજ બોબી દેઓલના અભિનયના પણ વખાણ થયા હતા. તે ખુખાર વિલન તરીકે ફિલ્મમાં બાજી મારી ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.